હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2025 ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા વિડીયો ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1309 રૂપિયાથી લઈ 1501 રૂપિયો છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 565 રૂપિયાથી લઈ 608 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 646 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 380 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1510 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1070 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1440 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1860 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 860 રૂપિયાથી લઈ 1196 રૂપિયા છે. હવે જોઈએ સોરી. ચોરીના જે ભાવ છે તે 1175 રૂપિયાથી લઈ 2370 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 625 રૂપિયાથી લઈ 725 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1132 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1190 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1790 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1206 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1130 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 715 રૂપિયાથી લઈ 805 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3200 રૂપિયાથી લઈ 4250 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1410 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1951 રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 2160 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 2326 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1220 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3400 રૂપિયાથી લઈ 4100 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ. અશેરિયાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે.
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1095 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 3285 રૂપિયાથી લઈ 3285 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 960 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.